નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગશર માસ માહાત્મ્ય. માગશર માસ મહાત્મ્યના આગળ આપણે બે ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું દામોદર મંત્રના જપનું મહાત્મ્ય. માગશર માસમાં મારું પૂજન કરીને જે પ્રદક્ષિણા કરે છે તે ડગલે ડગલે સપ્તદ્વીપ પૃથ્વીની પરિક્રમાનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે. સહસ્ત્ર નામનો પાઠ અથવા માત્ર એક નામનું ઉચ્ચારણ કરતો રહીને જે ભક્તિપૂર્વક મારી એક પરિક્રમા પણ કરે છે તે દરરોજના પાપને ભસ્મ કરે છે. જેણે ભક્તિપૂર્વક મારી એકસો આઠ પરિક્રમા કરી છે તેણે ઉત્તમ દક્ષિણાવાળા સંપૂર્ણ યજ્ઞોનું અનુષ્ઠાન પૂર્ણ કરી લીધું છે. હવે તમે એક ગૂઢ રહસ્યની વાત સાંભળો. મારા દામોદર નામથી મને એવી પ્રસન્નતા થાય છે કે જેની કોઈ તુલના નથી. ગોકુળમાં મેં જ્યારે દહીંનું માટલું ફોડ્યું ત્યારે જશોદા મૈયાએ મારી કમરમાં રસ્સી લપેટીને મને ઉખડ સાથે કસીને બાંધી દીધો. ત્યારથી મારું નામ દામોદર પડી ગયું. જે દરરોજ એકાગ્ર ચિત્તે સૂર્યોદયના સમયે પવિત્રતાપૂર્વક આ મંત્રનો ત્રણ હજાર જાપ કરે છે અને સાડા ત્રણ લાખ પૂરા થાય ત્યારે તેનું ઉદ્યાપન કરે છે. જપના દશાંશ હવન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન કરાવે છે. આ રીતે ભક્તિપૂર્વક આ અનુષ્ઠાન પૂરું કરે તેની હું મનોકામના પૂર્ણ કરું છું. તો મંત્ર છે દામોદરાય નમઃ. આ મંત્રનો જપ કરતા રહીને દરરોજ મારી પ્રદક્ષિણા અને સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ. બંને હાથ, બે પગ, બંને ઘૂંટણ, છાતી, મસ્તક, મન, વાણી અને દ્રષ્ટિથી જે પ્રણામ કરવામાં આવે છે તેને સાષ્ટાંગ પ્રણામ કહે છે.
પોતાના મસ્તકને મારા ચરણોમાં મૂકીને બંને હાથ જોડીને પ્રાર્થના કરવી. હે પરમેશ્વર, હું મૃત્યુરૂપી ગ્રાહ સાથેના આ સંસાર સમુદ્રથી ભયભીત થઈને તમારા શરણે આવ્યો છું, તમે મારી રક્ષા કરો. પછી મારા દ્વારા આપેલી પ્રસાદ માળાને આદર સહિત મસ્તક પર ચડાવીને મારી પૂજાની પૂર્તિ માટે આ પ્રમાણે કહેવું. હે દેવ જનાર્દન, મેં મંત્રરહિત, ભક્તિરહિત અને ક્રિયારહિત જે પૂજન કર્યું છે તે બધું તમારી કૃપાથી પરિપૂર્ણ થાવો. વિષ્ણુ સહસ્ત્રનામ, ભીષ્મસ્તવરાજ, ગજેન્દ્ર મોક્ષ, અનુસ્મૃતિ તથા ગીતા, આ પાંચ સ્તોત્ર મને પસંદ છે. હે મહાભાગ, આ સાંભળીને મને બહુ પ્રસન્નતા થાય છે. જે મનુષ્ય શાલિગ્રામનું એક ટીપું પણ ચરણામૃત પીવે છે તે મોક્ષનો અધિકારી થાય છે. જેમણે પોતાના મસ્તક પર શાલિગ્રામનું ચરણોદક ચડાવ્યું છે અથવા પાન કર્યું છે તેમને જન્મ મૃત્યુનું સૂતક લાગતું નથી. મૃત્યુ સમયે જેને આ ચરણામૃત આપવામાં આવે તેને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. શ્રી ભગવાન કહે છે, હે બ્રહ્મન, કામ્પિલ્ય નગરમાં વીરબાહુ નામે એક પ્રસિદ્ધ રાજા થઈ ગયા. તેઓ સત્યવાદી, ક્રોધ પર વિજયી, બ્રહ્મજ્ઞાની તથા મારા ભક્ત હતા. તેઓ ખૂબ દયાળુ હતા. તેઓ વૈષ્ણવોના ભક્ત હતા અને મારી કથા શ્રવણમાં તેમને બહુ રુચિ હતી. દાની, વિદ્વાન, ક્ષમાશીલ, પરાક્રમી, જીતેન્દ્રિય અને એક પત્ની વ્રતધારી હતા. તેમની પત્ની પણ પતિવ્રતા, પરમ સાધ્વી તથા મારી ભક્તિમાં તત્પર રહેનારી હતી.
પોતાની તે રાણી સાથે તેઓ સંપૂર્ણ પૃથ્વીનું પાલન કરતા હતા અને મારા સિવાય બીજા કોઈ દેવતાને જાણતા ન હતા. એક દિવસ મહામુનિ ભરદ્વાજ રાજા વીરબાહુના ઘરે પધાર્યા. તેમનું અર્ઘ્ય આદિથી રાજાએ સ્વાગત સત્કાર કર્યો. પોતે જ મહામુનિ માટે આસન અર્પણ કર્યું અને બહુ જ ભક્તિપૂર્વક પ્રણામ કરીને મુનિની સામે ઊભા રહીને કહ્યું, હે બ્રહ્મર્ષિ, આજે મારો જન્મ સફળ થઈ ગયો. ભગવાન વિષ્ણુ મારા પર બહુ પ્રસન્ન છે કે જેથી આપ જેવા યોગીરાજ આજે મારા ઘેરે પધાર્યા. તમારી પવિત્ર દ્રષ્ટિ પડવાથી આજે હું કરોડો પાપોથી મુક્ત થઈ ગયો. ભરદ્વાજ કહે છે, હે મહાભાગ, તમે ભગવાન વિષ્ણુના ભક્ત છો. ઉત્તમ પ્રજાઓથી યુક્ત આ પૃથ્વી ધન્ય છે, જેની તમે રક્ષા કરો છો. જ્યાંનો રાજા ભગવાન વિષ્ણુનો ભક્ત ન હોય તે રાજ્યમાં રહેવું ન જોઈએ. જંગલ અને તીર્થનો નિવાસ સારો છે, પરંતુ વૈષ્ણવતા રહિત રાજાના રાજ્યમાં રહેવું શ્રેયકર નથી. જ્યાં ભગવદ્ ભક્ત રાજા આ પૃથ્વીનું શાસન કરે છે તે પાપરહિત રાજાને વૈકુંઠ માનવું જોઈએ. જેમ મંત્ર વિના આહુતિ, વાછરડા વિનાની ગાયનું દૂધ, દશમી પ્રાધાન્ય એકાદશી, લાંબા વાળ રાખનારી વિધવા તથા સ્નાન વિનાનું વ્રત, આ બધા શ્રેષ્ઠ માનવામાં આવતા નથી. એ જ પ્રમાણે વૈષ્ણવ વિનાનું રાજ્ય પણ સારું નથી. હે રાજન, મેં જે તમારી સામે દ્રષ્ટિ કરી છે તેનાથી મારી દ્રષ્ટિ સફળ થઈ ગઈ. જે તમારી સાથે વાર્તાલાપ કરે છે તે વાણી પણ આજે સફળ થઈ ગઈ. તમે ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર રહેનારા પરમ પવિત્ર રાજા છો. મેં તમારા દર્શન કરી લીધા. તમારું કલ્યાણ થાવો, તમે સુખી રહો. હવે હું જાઉં છું. એ જ સમયે મહારાણી કાંતિમતીએ પણ આવીને મુનિશ્રેષ્ઠ ભરદ્વાજને પ્રણામ કર્યા ત્યારે મુનિએ તેમને આશીર્વાદ આપતા કહ્યું, હે સુંદરી, તમે સૌભાગ્યવતી અને પતિવ્રતા રહો. હે શુભે, ભગવાન વિષ્ણુમાં તમારી દૃઢ ભક્તિ રહે. ત્યાર પછી રાજાએ પૂછ્યું. તો અહીંયા માગશર માસ મહાત્મયનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ માહાત્મ્ય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.